તો hello guys, very good morning, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોની અંદર. અને આજે મારો છે ને ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગનો પહેલો દિવસ છે અને મેં આજે છે ને સોળથી પ્લસ આઠ, મતલબ સોળ કલાક ઉપવાસ કરવાનો અને આઠ કલાકની અંદર જમવાનું. પણ એ જમવામાં શું શું જમવાનું ને એના વિશે હું તમને આજે કહીશ, બરાબર? ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગથી. તો ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ છે ને બહુ સારું છે, એનાથી બહુ સારો એવો વેટ લોસ થાય છે. અને જે લોકોને એમ કહે છે ને કે મારો વજન સ્ટક થઈ ગયો છે, અમારો વજન ઉતરતો હવે બંધ થઈ ગયો છે, તો એ લોકોએ છે ને આ મહિનો કે પંદર દિવસ આવી રીતના ચાર્ટ કરી જોવો જોઈએ, તો એનાથી બહુ સારું રિઝલ્ટ મળે છે ને તમારો જે વજન સ્ટક થઈ ગયો છે ને એ તમારો પાછો ફરીથી ઉતરવા લાગશે, બરાબર છે? તો અત્યારે સવારના છે ને આઠ વાગી ગયા છે. તમે નોર્મલી કંઈ બી ટાઈમે ઉઠીને તરત આપણે ભૂખ્યું રહેવાનું હોય એટલે ઉઠીને આપણે કંઈ બી પાણી પી લેવાનું છે. તો એ પાણીની અંદર તમે છે ને નોર્મલ પાણી લઈ શકો, લીંબુ પાણી લઈ શકો, બ્લેક કોફી લઈ શકો, બ્લેક ટી લઈ શકો, ગ્રીન ટી લઈ શકો, એવું બધું વસ્તુ તમે લઈ શકો ઉપવાસ દરમિયાન, બરાબર છે? કે જેની અંદર આપણે ખાંડનો પણ ઉપયોગ નથી કરવાનો અને મીઠાનો પણ ઉપયોગ નથી કરવાનો. નોર્મલી લીંબુ પાણી લ્યો તો પણ એમનેમ જ પાણી જ લેવાનું છે, એની અંદર મીઠું નથી નાખવાનું, લીંબુ એડ કરી શકો, બરાબર છે? તો અત્યારે છે ને આઠ વાગી ગયા છે ને અત્યારે જો મારે ભાઈ બ્લેક કોફી મેં બનાવીને સરસ લીધી છે અને એનો વીડિયો છે ને આપણી યુટ્યુબ ચેનલની અંદર આવી ગયો છે, તો તમે તેમાં જઈને જોઈ શકો છો કે આ કોફી કઈ રીતના બનાવવાની અને તે આની અંદર મેં એવા બે ત્રણ સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે ને એ એડ કર્યા છે, જેનાથી છે ને અંદરની ચરબી ફટાફટ ઓગળવા લાગે છે અને વજન સારો એવો ઉતરે છે. તો અત્યારે હવે આઠ વાગ્યા છે, તો આઠ વાગે હું આ લઈશ, બરાબર છે? અને વાત કરું ને તો કાલ સાંજે આઠ વાગે મેં જમી હતી હું, બરાબર છે? તો એ દરમિયાન મારે પહેલો પહેલો જે ઉપવાસ ખોલવાનો ટાઈમ હશે ને એ બાર વાગ્યાનો હશે. તમે તમારી અનુકૂળ પ્રમાણે કોઈ બી ટાઈમ સેટ કરી શકો છો, બરાબર છે? પણ ધ્યાન રાખવાનું કે નવ વાગ્યા પછી તમારે ના લેવું જોઈએ. એવો એનો મિનિંગ એવો નથી કે ગમે ટાઈમ કે રાતના બાર વાગે જમી લે પછી સોળ કલાક નહીં જમવાનું અને પછી પાછું ચાલુ કરી દેવાનું, એવું નહીં. કોઈ પણ ટાઈમ રાખો ને તો ફિક્સ રાખજો, બરાબર છે? તો કાલ સાંજે મેં આઠ વાગે લીધું હતું, તો એના હિસાબે ગણતરી કરીને તો બપોરે બાર વાગે મારો ઉપવાસ ખોલવાનો ટાઈમ થાય. એટલે આઠ વાગે મેં અત્યારે ગ્રીન ટી લઈ લીધી છે સરસ એવી, અને પછી જોઈએ આગળ આગળ કઈ રીતના કરવાનું ને તે. તો ચાલો ચાલો મળીએ હવે આગળ. તો હેલો ગાઈસ, અત્યારે છે ને બપોરના છે ને બાર વાગી ગયા છે અને હું જીમમાંથી છે ને આવી ગયું છું સરસ એવું વર્કઆઉટ વર્કઆઉટ કરીને. અને મારે છે ને દર શનિવારે છે ને એરોબિક્સ હોય છે, દર શનિવારે જ હોય છે. બાકી તો અધરવાઇઝ જે એક્ટિવિટી હોય ને એ કરવાની હોય જીમમાં બીજા દિવસે. અને આજે મેં તમને કીધું હતું કે મારું છે ને ઉપવાસ છે ને બાર વાગે ખુલે, કેમ કે મેં ટાઈમ જ એવો પસંદ કર્યો છે, કેમ કે સવારે હું જીમમાં વહી જાઉં તો દસ અગિયાર વાગી જાય તો કંઈ મેળ નથી ખાતું, એટલા માટે મેં આઠથી તે બારનો ટાઈમ રાખ્યો છે. મતલબ આઠ વાગે ખાવાનું બંધ કરવાનું અને બીજે દિવસે બાર વાગે ચાલુ કરવાનું. તો જે તમે ઉપવાસ કર્યો હોય, બરાબર, પછી તમે ઉપવાસ ખોલો ને તો ત્યારે છે ને હેવી વસ્તુ નથી ખાવાની. જેમાં આપણે સવારમાં ચા કે પુડલા કે થેપલા ખાઈને એવું નથી કરવાનું. ખાવાની શરૂઆત ફ્રૂટથી કરવાની છે. ફ્રૂટમાં તમે કંઈ પણ ફ્રૂટ લઈ શકો છો. દ્રાક્ષ છે, કેળા છે, સફરજન છે, તરબૂચ છે, ટેટી છે, કોઈ બી ફ્રૂટ લઈ શકો છો. અને મેં અહીંયા મસ્તનું છે ને આ ચિયા સીડ્સ વાળું પુડિંગ બનાવ્યું છે. સ્મૂધી કહીએ ને એ ટાઈપની સ્મૂધી પણ તમે લઈ શકો છો. અને આની રેસીપી હું તમને છે ને નેક્સ્ટ વિડીયોમાં જણાવીશ. આ મેં ટેસ્ટ માટે બનાવ્યું હતું, પણ એકદમ મસ્ત બન્યું છે ને એટલા માટે હું તમારી સાથે જરૂરથી શેર કરીશ. આગળ તમે જોવો છો, જોઈ શકો છો. તો આપણે એની અંદર સરસ બનાના, પમ્પકિન સીડ્સ, થોડાક ત્રણ કાજુ, ચાર બદામ અને થોડીક કિસમિસ, પાંચથી છ દાણા જેટલું એવું બધું મિક્સ કરી અને આપણે ખાઈ લેવાનું છે સરસ એવું. એની રેસીપી તમને નેક્સ્ટ વિડીયોમાં જરૂરથી શેર કરીશ. અને હજી તો જસ્ટ આવી જ છું, તો પહેલાં કુછ હેલ્ધી ખાયા જાય. તો ચાલો જુઓ. તો ચાલો મિત્રો, હવે મળીશું બપોરના ટાઈમે. હવે બાર વાગે હું આ લઉં છું, સાડા બાર જેવું થયું છે, એટલે હું લંચ બપોરનું જે જમવાનું છે એને બે વાગે લઈશ, બરાબર છે? તો ચાલો મળીશું બપોરે જમવા ટાઈમે. તો હલો ગાઈસ, અત્યારે છે ને સાંજના નવ વાગી ગયા છે અને આખો દિવસ દરમિયાન છે ને બતાવવાનું નહીં, કેમ કે થયું એવું કે આજે જ મારો પહેલો દિવસ હતો અને આજે જ તે થોડુંક કામ આવી ગયું ને એટલા માટે. અને આપણે ઘણી વખત એવું થાય કે ડાયટ કરવાનું આપણે એમ કહેતા હોય આજ નહીં કાલ કરશું, આજ નહીં કાલ કરશું, અને જે દી પ્રોપરલી ચાલુ કરી દઈએ ને તે દી છે ને કાંક ને કાંક કાંક ને કાંક કામ આવી જ જાય. તો મારે પણ એવું થયું હતું. એમાં એવું છે, ચોથા મહિનામાં છે ને મારી બેનના મેરેજ છે, સમૂહ લગ્ન છે એમાં. તો જ્યાં સમૂહ લગ્ન છે ને એ લોકોએ આઠ આઠ દીકરીઓના લગ્ન છે, તો આઠે દીકરીઓને લઈને પાનેતર બતાવવા જવાનું હતું. અને બહુ મસ્ત મસ્ત એ લોકોને બધા એની પસંદ પ્રમાણે પાનેતર ચોઈસ કરાવી હતી. અને બહુ સારું કહેવાય, આઠ દીકરીઓને છે ને આપણે ઘરે પણ એવી બધી વસ્તુ ના લઈ શકતા હોય ને એવી જે સંસ્થા જે લગ્ન કરાવડાવે છે ને એને બહુ સરસ એવા પાનેતર ચોઈસ કરાવ્યા. પ્લસ કે મહેંદીનો ખર્ચો એનો છે, પાર્લરનો ખર્ચો અને બધું રાસ ગરબાના ચોલી શીખે પણ એ લોકોએ રેડી કરીને આપ્યા છે. તો દીકરીઓને કોઈ પણ જાતનો ખર્ચો નથી અને થોડીક પરિસ્થિતિ બી વીક હોય તો એ લોકો પણ એ લોકોને પણ બહુ સારું પડ્યું દીકરીઓને. અને બહુ મસ્ત મસ્ત ચોલી આવી ગઈ. જો પોસિબલ થશે ને તો મેં શૂટ તો નથી કર્યું, પણ જો બીજી વખત થશે એ લોકોને મળવાનું તો એની પાસેથી ફોટા હું લઈને તમને તમારી સાથે શેર કરીશ કે એ બહુ મસ્ત મસ્ત ચોલી હતી એમ.
અને બપોરે છતાં પણ બપોરે પેલું મેં ખાધું હતું તો મને બહુ ભૂખ નહોતી લાગી, અને છતાં પણ મેં નક્કી જ કર્યું હતું કે મારે બહારનું કશું ખાવું નથી એટલે નથી જ ખાવું. એટલે હું ઘરે બનાવેલા છે ને મગની દાળના ઢોસા, બધી મિક્સ દાળના જે ઢોસા હોય એનું બેટર બનાવીને ઢોસા બનાવ્યા હતા એ, અને એક છાશની બોટલ મારા પર્સની અંદર લઈ ગઈ હતી, એટલે થોડોક ટાઈમ મળે તો ત્યાં મેં ખાઈ લીધું હતું, બરાબર છે. અને ચાર વાગે છે ને અમે કાજલ્સ મેકઓવર છે, જે આ દીકરીઓ માટે છે ને એનો મેકઅપ એ કરવાના છે. બે ત્રણ છે પણ એ મેઇન છે, કેમ કે દર વર્ષે એ દીદી કરે છે. આપણે કલાકુંજ મંદિર છે ને એમની સામે જ એક્ઝેક્ટ એનું સ્ટુડિયો આવેલો છે બ્રાઇડલનો. તો એમનું બી નેચર બહુ સારો હતો. તો ચાર વાગે લોકોએ શેરડીનું જ્યુસ મગાવ્યું હતું, તો ચાર વાગે મેં એ પીધું. અને સાંજે સાડા સાત વાગે મારા મમ્મીના ઘરે એને સરસ એવા થેપલા બનાવ્યા હતા, તો મેં બે થેપલા અને સાથે થોડીક ચા અને દૂધ લીધી. જોકે લેવાની નહોતી, પણ આજ આખો દિવસ એટલું બધું રખડ્યા હતા ને તો થોડુંક થયું કે ખાઈ લો, એટલે મેં છે ને ખાઈ લીધું. કહેવાય ને કે છે ને આપણે કંઈક બી કામ ચાલુ કરીએ ને તો છે ને કાંક ને કાંક મુસીબત આવે, પણ એમાંથી હું ડગી નહીં અને મેં જે નોર્મલી જે ઘરનું જે ખવાય ને એ લઈ લીધું બધું, અને થોડુંક હું મારી સાથે પણ બનાવીને લઈ ગઈ હતી, એટલે મને બહારનું ખાવાની ઈચ્છા ન થઈ. એ ખાધું એટલે પેટ ભરાઈ જાય આપણું, તો ઈચ્છા ના થઈ. અને આઠ વાગે મેં મારું ખાવાનું બંધ કરી દીધું પ્રોપરલી. અને આઠથી બપોરના બાર વાગ્યા સુધી ઓનલી પાણી પીવાનું, ગ્રીન ટી પીવાની, બ્લેક કોફી પીવાની અને લીંબુ પાણી પીવાનું. બીજું તમે કશું પી ન શકો, બરાબર? ખાઈ પણ ના શકો ને પી પણ ન શકો. નારિયેળ પાણી પણ નથી પીવાનું. એકદમ ઝીરો કેલેરી જે વાળું હોય ને એ લેવાનું, તો એ ચારમાં જ મળે. ગ્રીન ટી, બ્લેક કોફી, પાણી અને નોર્મલ લીંબુ પાણી, તો એ પીવાનું છે. અને અત્યારે આજ ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરતા હોય ને એ લોકોએ છે ને બહુ હેવી કસરત નથી કરવાની. નોર્મલી થાય ને એવી કસરત તમે કરી શકો. એટલે કહી શકાય કે જે માતાઓ અને બહેનોને ઘરે બેસીને ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરવું હોય તો આ બેસ્ટ ઉપાય છે, કેમ કે એમાં તમે કસરત ના કરો ને તો પણ ચાલે, બરાબર છે. અને જે લોકો કરી શકતા હોય તો એ લોકો કરી શકે. હું જીમ જોઈન કરું છું, જોઈન્ટ છું એટલે એમાં કસરત હું કરું છું તો મને વાંધો નથી આવતો, એટલે મેં ચાલુ રાખી છે. પણ એટલી બધી હેવી કસરત ના કરું તો પણ આની અંદર ચાલશે. તો અત્યારે આઠ વાગી ગયા છે, એટલે અત્યારે તો નવ વાગી ગયા છે, પણ આઠ વાગ્યેથી મેં ખાવાનું બંધ કરી દીધું હતું. હવે બીજે દિવસે બાર વાગે. તો કાલના મેનુમાં શું છે ને હું તમારી સાથે શેર કરીશ, બરાબર છે. તો હવે મળીશું નવા વિડીયોમાં. તો બધાને જય શ્રી કૃષ્ણને રાધે રાધે, બાય.